વડોદરામાં કેટલાક બુટલેગરો પોલીસની આંખમાં ધૂળ નાખીને રોકટોક વિના વિદેશી દારૂનો ધંધો ચલાવી રહ્યા છે, ત્યારે વડોદરા એલસીબી પોલીસે બિલના ચાણસદ પાસેથી વિદેશી દારૂનો ધંધો કરતા બુટલેગરને ઝડપી પાડ્યો હતો. બિલના ચાણસદ નજીક ધનજીકાકાના કૂવા નજીકથી કારમાં લઈ જવાતા દારૂના જથ્થાને પોલીસે ઝડપી કાર ચાલક રીતેશ શાહની ધરપકડ કરી હતી. એલસીબી પોલીસે 16 નંગ ગ્રીન બોટલના ક્વાટરિયા, 4 નંગ બિયરની બોટલ મળી લગભગ રૂપિયા 2000ની દારૂની બોટલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જો કે એલસીબી પોલીસે દારૂ પકડવામાં કાચું કાપ્યુંની ચર્ચા જોર પકડી રહી છે. કહેવાય છે કે અંકોડિયા રહેતા બુટલેગરો વડોદરા શહેરમાં દારૂ પૂરો પાડે છે. દારૂ સપ્લાયમાં અંકોડિયાના બુટલેગરનું મોટું નામ છે. જો એલસીબી પોલીસે બુટલેગરની તલસ્પર્શી અને ઊંડાણપૂર્વક તપાસ કરી વધુ કાર્યવાહી કરી હોત તો મોટી સંખ્યામાં દારૂનો વેપલાનો પર્દાફાશ થઈ શક્યો હોત. ત્યારે એલસીબી પોલીસની કામગીરી સામે પણ હવે સવાલો ઉઠી રહ્યા છે.